રાજકારણ ક્ષેત્રે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમરેલી ભાજપના ભડકાના સ્પષ્ટ એંધાણ. સાંસદ નારણ કાછડિયાએ પ્રદેશ ભાજપ ઉપર લગાવ્યા ગંભીર આરોપ. પ્રદેશ ભાજપના નેતૃત્વ પર નારણ કાછડિયાએ વ્યક્ત કરી નારાજગી. ભાજપે નબળા ઉમેદવારને મેદાને ઉતાર્યાનો કાછડિયાનો આરોપ. કોંગ્રેસે ભાજપને હંફાવ્યા હોવાનો નારણ કાછડિયાનો દાવો.
હવે બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે, તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાવરકુંડલા તો મારું પોતીકું છે કે આજે પાંત્રીસથી ચાલીસ વર્ષથી હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો છું, ત્યારે સાવરકુંડલાનો એક એક કાર્યકર્તા, સાવરકુંડલા શહેર હોય, સાવરકુંડલા ગ્રામ્ય હોય, તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે. ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે, બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય, તમારું કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું. તમે કોઈ ચિંતા નહીં કરતા, તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન, કોઈ ચિંતા નહીં કરતા. ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે, થશે ને થશે, એમાં કોઈ શંકા નહીં. અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે છે, કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 દસ વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી પાંચ મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા, આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી, આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કેટલી બધી અમારા તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તાને નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને, આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો. અને આજે જે ગઈકાલે દિલીપભાઈનો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું હશે, કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટની મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય, તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી બુંગડ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ. કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ, એમાં અમને વાંધો પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે, જે અડીખમ કાર્યકર્તા છે, એને ક્યારેય અન્યાય ન થાય. કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રૂલિંગ પાર્ટી છે, અને આપણે રૂલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે. તો